અમદાવાદમાં રહેવું પણ બની ગયું છે મુશ્કેલ. ત્યારે ગુજરાત રાજ્ય હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવે છે કે હવે નબીરાઓના વરઘોડા કાઢવામાં આવશે, પરંતુ હર્ષભાઈ, હવે વરઘોડા ક્યારે કાઢવામાં આવશે? તેવામાં અમદાવાદના આંબાવાડી પાસે જાહેરમાં એક્ટિવા પર જતા યુવક પર દંડાવાળી માથા સહિત અંગોના ભાગ પર ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ યુવકને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે રાજ્યભરની કાયદા વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગાળાગાળી કર્યા બાદ દંડા વડે આ યુવકને ફટકારવાનું શરૂ કર્યું. ત્યારે મળતી માહિતી અનુસાર અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં રહેતા નિહાર ઠાકોર તારીખ 25 માર્ચના રાતે એ કલ્યાણ જ્વેલર્સ પાસેથી એક્ટિવા પર જતા હતા, ત્યારે તે સમયે સૌરભ દેસાઈ અને વિજય દેસાઈ નામના ઈસમોએ તેઓને રોકીને ગાળાગાળી કરી હતી. જે બાદ આ બંને યુવકો પર ધવલ દેસાઈ તેમજ અન્ય એક વ્યક્તિએ ભેગા મળીને નિહાર ઠાકોરને દંડા વડે ફટકારવાનું શરૂ કરી દીધું. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવતાની સાથે જ LCB police, Ellis Bridge police દ્વારા ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે 24 માર્ચના રોજ પણ બાપુનગર વિસ્તારમાં પોલીસ સૂતી રહી હતી અને મર્ડર થઈ ગયું. ત્યારે હર્ષ સંઘવી સમક્ષ એક મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે હવે આ ગુનાખોરી ભારત નહીં પરંતુ ગુજરાતમાંથી ક્યારે નાબૂદ થશે?
બહુ બોલવાનું આ દાદાગીરી વધી ગઈ છે. ત્રીજી વખત આવું કર્યું આ લોકોએ, ત્રીજી વખત. હા, આ એક છોકરાને, ત્રણ ચાર છોકરાને આવું કર્યું આ લોકોએ.
શું આપનું નામ?
ઠાકોર રોશની.
શું બનાવ બન્યો હતો બેન?
હવે એ રાત્રે ગયા હતા કામથી બહાર બધા ફ્રેન્ડો સાથે, તો કંઈક મારામારી થઈ. હવે મને બી ખ્યાલ નથી, હું તો ઘરે હતી. પછી અમારા જે છે જેઠ નીરવભાઈ, એમને ફોન કર્યો મેં, તો એમને બધી ઘટના જણાવી.
કોણ આ લોકો હોઈ શકે તમારી દ્રષ્ટિએ?
ખબર નહીં, હવે રબારી સમાજ છે, હવે એ લોકો વિરોધ કરે છે એમ.
હા, એટલે ભાઈનું એવું જ કહેવું છે કે 2 વર્ષ પૂર્વે કંઈક મેરેજ કર્યા હતા
શેનો?
મેરેજ કર્યા હતા, હા.
અને એની અંગત અદાવતમાં એવું કોઈ કારણ.
એનું કારણ ખરું એમ?
કારણ મારા ફેમિલીવાળા કંઈ કશું બોલતા નથી. બસ એ લોકો એમ કે અમારી સામે રબારીની છોકરીને લઈને કેમ ફરે છે, બસ એ વિરોધ ઉઠાવે છે.
છે આ ભાઈનો બાબો છે, બે સાંજે જતા હતા ઠંડુ પીવા માટે અને ઊભા રાખીને માર્યા. મારા બાબાને ધમકી આપી કે તું જતો રે, નકર તને પાડી દઈશું. એટલે મારો બાબો બીકનો માર્યો ઘરે આવીને બધા છોકરાને ભેગો કરીને અને લઈને ગયો. ત્યાં સુધી તો આને બહુ માર્યો એને. પછી પોલીસ કેસ કર્યો, દવાખાને લઈ ગયા અમે, સોલા સિવિલ લઈ ગયા હતા. સવારે 5 વાગે અમે લોકો ઘરે બધા આવ્યા.